નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે અને મિત્રો, ઘણા લોકો દ્વારા તેમને મળવા જઈ રહ્યા છે. અને મિત્રો, ચૈતર વસાવા જેલમાંથી બહાર આવતા જ જોરદાર સ્વાગત કરવામાં આવ્યું છે. લાખો લોકોની ભીડ જોવા મળી રહી છે. તો આ બધું જ સોશિયલ મીડિયા પર જોવા મળી રહ્યું છે અને આ બધું ખોટું છે અને આ ખોટી અફવા ફેલાવવામાં આવી રહી છે. મિત્રો, ચૈતર વસાવા હજુ પણ જેલમાં જ છે અને ચૈતર વસાવા જેલમાંથી બહાર આવ્યા નથી અને ચૈતર વસાવા જેલમાંથી બહાર આજે આવવાના છે, પણ જ્યારે જેલમાંથી છોડવામાં આવશે ત્યારે બહાર આવશે અને તેના પર ન્યૂઝ જોવા મળી રહી છે કે ચૈતર વસાવા આજ જેલમાંથી બહાર આવી જશે. એટલે કોણ કોણ આજે રાહ જોઈને બેઠું છે કે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે, તો તે કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.